હું અલી, એ આપણી સોસાયટીમાં પોલીસની એમ્બ્યુલન્સની ગાડી શું કરે?
ઓલા નવા પતિ પત્ની નથી રહેવા આવ્યા?
હા.
એમ એની ઘરવાળીએ એને છૂટું કુકર માર્યું એના ઘરવાળાને.
એટલે પણ કેમ?
ઓલી હજી પોતું મારી રહેતી ત્યાં એને ઘરવાળો એમાં હાલી ગયો.
ये भगवान, क्या जुल्म है।
તો પણ આ એમ્બ્યુલન્સ વાળા હજી હું બહાર ઊભા છે? કેમ એને દવાખાને નથી લઈ જતા? અને પોલીસ વાળા કેમ કઈ કરતા નથી?
એટલે આ પોતું હજી હુકાણું નથી.
ये भगवान, क्या जुल्म है। कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
गजब बेइज्जती है।
નથી. શું વાંચો છો સમાચારમાં?
આજના તાજા સમાચાર. નવરાત્રીમાં તમારી ગર્લફ્રેન્ડ કે પત્ની સાથે જ ગરબા રમવા. જો બીજાની ગર્લફ્રેન્ડ કે પત્ની સાથે ગરબા રમવા જશો તો પાછળથી તમારી પત્ની સાથે કોઈ બીજા ગરબા રમી જશે.
ये भगवान, क्या जुल्म है।
હા હા મમ્મી, હું સમજી ગયો. તમે ટેન્શન નહીં લો, તમારું કામ થઈ જશે. એક મિનિટ ચાલુ રાખો. એ સાંભળ.
હા.
મમ્મીનો ફોન છે. આ નવરાત્રીમાં પહેલા જ નોરતે એમને ચણિયા ચોળી મોકલાવાની છે.
ઈ ડોસીને આ ઉંમરે હું ચણિયા ચોળી પહેરવાની જરૂર છે? કઈ નથી મોકલાવાની જરૂર.
જોયું? સાંભળી લીધું સાસુમાં?
મમ્મી!
देखा आपने लापरवाही का नतीजा।
તો હું થયું? કેમ મગો ચડાયો?
મને બહુ ટેન્શન થાય છે.
શેના વળી તમને ટેન્શન થાય છે?
હમણાં નવરાત્રી આવે છે, મારે શું પહેરવું?
કપડા.
એમ નહીં, નવી ચણિયા ચોળી કેવી સારી છે, મને લઈ દો ને.
તો ગયા વર્ષે તારા હાટુ બે ચણિયા ચોળી લીધી હતી.
એ જૂની થઈ ગઈ અને આખી સોસાયટી એ જોઈ છે.
એમ એમ તો આખી સોસાયટી એ તને જોઈ છે. લઈ આવું નવી?
લઈ આવું ચણિયા ચોલી જેવી મોઢા જોઈએ.
કેટલી વાર લાગી, ક્યારે આવશે? લે, તમે આવી ગયા. ક્યારની હું રાહ જોતી હતી તમારી. કલાકથી રોઈ રોઈને અડધી થઈ ગઈ.
હું થયું પણ કેમ?
પણ મેં હમણાં ન્યૂઝ જોયા, એક ગાંડો માણસ પીલાઈ ગયો. મને એમ થયું તમે નહીં હોય ને ક્યાં.
એ અક્કલ મઠી, હું તને ગાંડો દેખાઉં છું? અને તારી જેવી ગાંડી હારે લગ્ન થયા હોય ને એને પીલાવાની જરૂર ન પડે. તો બાજી ઊભી રહે તું, ફોન કરો. હાલો, હા, કઈ લે, પણ ક્યારે? કાલે નથી મને મળ્યો તો. હા, લે બોલ.
હું થયો?
ઓલો પક્યો કોમા મરી ગયો, બોલ.
હા, એ તો જાય તે રૂપિયા વાળા બધે જાય. તમે ક્યાંય મને લઈ જાવ છો?
કોમામાં ગયો.
હા, તે જાય, ઈ તો રૂપિયા વાળા જાય. આપ તમે મને કોઈ દી ક્યાંય લઈ ગયા છો? શીકણા તેમાં.
राम राम, ये पत्नी है कि पनौती है?
પણ ભાઈ.
મમ્મી, હેલો મમ્મી, જય શ્રી કૃષ્ણ. હું મમ્મી ફોન નથી કરતી? ઘરના કામમાંથી નવરી થાવ તો ફોન કરું ને. હા, તમાર જમાઈ તો ક્યાંક આટા મારતા હશે બહાર, એને દોસ્તારો હારે. એનો ક્યાં ટાટિયો ઘરમાં ટકે?
ये भगवान, क्या जुल्म है।
અરે ક્યાં ગઈ? પાણી બોટલ લાય તો.
લો.
આ શું, ખાલી બોટલ કેમ લાવી?
તમે ક્યાં ભરેલી મંગાવી હતી?
આ બોટલની જેમ તારો ઉપલો માળે ખાલી જ છે.
બરોબર છે.
ભૂલ મારી જ થઈ ગઈ, ખાલી ડબ્બો ક્યાંથી ગોતી આવ્યો? કોઈ સમજદાર છોકરીને લગ્ન થયા હોત ને તો સારું હતું.
એ સમજદાર છોકરી તમારે હારે લગ્ન જ ન કરે પેલા તો.
આ બસ મારે ઈ જ સાબિત કરવું હતું.
મારા જેવી છોકરી બીજી દીવો લઈને ગોતવા જાવ ને તોય ન મળે.
હું ગાંડો નથી થઈ ગયો કે બીજી પણ તારા જેવી જ લાવું.
એમ જો, ઓનલાઈન કેટલો મસ્ત ડ્રેસ છે. હમણાં ઉત્તરાયણ આવે છે તો મને લઈ દો ને.
તારી પાસે ડ્રેસ નથી?
છે ને.
છોટા હાથી ભરે ને આખો કબાટ ભીરો છે. એટલા ડ્રેસ છે તારી પાસે.
પણ એ બધા મેં પહેરી લીધા છે.
આ બધા એક એક વાર પહેર્યા છે.
એમાં સોસાયટી વાળા મને બધા જોઈ છે.
આપણે દર વર્ષે પતંગ મહોત્સવમાં જઈએ છીએ, તને દર વર્ષે હું લઈ જાઉં છું, તને બધા દર વર્ષે જોવે છે, તો મેં બદલાવી. હું આ ડ્રેસ લેવા.
પપ્પા, પવન નથી ને પતંગ નથી ચગતી, આપણે ઉત્તરાયણમાં શું કરશું?
ઉત્તરાયણમાં પવન, ગૂગલ ને પૂછી લી પવન કેવો હોય ઉત્તરાયણ. ચાલ હાલો ગૂગલ, આ વર્ષે ઉત્તરાયણમાં પવન કેવો રહેશે?
તારે પવનનું શું કામ છે? તારે તો આજુબાજુવાળીમાં ફાફા જ મારવાના છે. મુકેશ.
આ ગૂગલ ખોટું બોલે છે, ખોટું બોલે.
ક્યાં ક્યાં ફાફા મારો છે?
ક્યાંય ફાફા નથી મારો, આ ખોટું બોલે ગૂગલ.
સાચું જ બોલે છે.
ગૂગલ સાચું બોલ નહીં. ગૂગલ કોકના ઘરમાં ડખા કરાવશે. તું જાતો, પવન નો એમ સગાઈ જા. મારી પીપુડી બોલી જાય.
અય, ઉત્તરાયણની 2 દિવસની રજા આવે છે, મારે મારા ભાઈને ઘરે જવું છે, મૂકી જાવ ને.
મારે જવું અમેરિકા, ત્યાંથી લંડન, ત્યાંથી પેરિસ. કેવી છો તું? અઠવાડિયામાં કેટલા દિવસ તારા ભાઈ ન્યા તું જાશો? હજી તારા ભાઈ ન્યા જવું છે? ક્યાંય નથી જવાનું. જાઓ કામ કરો સાનમુના. જાની.
A few moments later.
લો આ લિસ્ટ, આમાં જેટલું લખ્યું ને એટલું લાવવાનું છે.
શું છે? શેનું લિસ્ટ છે?
એ વાંચો ને, એ લાવવાનું છે.
ખજૂર 5 કિલો, તલની સિક્કી, સિંગની સિક્કી 2-2 કિલો. શું છે આ? શેનું લિસ્ટ આટલું બધું? શેનું? ઊંધિયું 2.75 કિલો. આ કેવો મેળ? 2.75 કિલો. આ બધો સામાન, આ શેનું પાણીપુરીનો સામાન આટલું બધું કોને આટલું? ઘરમાં ભંડારો કરવાનો છે?
તમે મારા ભાઈની ઘરે મને જવાની ના પાડી એટલે મેં એ બધાને અહીંયા બોલાવી લીધા. લાવજો.
આટલું એ માલી, હું તને મૂકી દેવા, તારા ભાઈ ઘરે મૂકી દે, અઠવાડિયું રોકાય. હાલ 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 હાલ, ના ના મારી દીકરો, હાલ મૂકી દેવા.
ના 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 ના, હવે એ લાવવાનું જ છે.
એ હું મારા માટે ચા બનાવવા જાઉં, તારે પીવી?
નહીં, મારે નથી ચા પીવી.
કેમ?
હું ચા પીવું ને તો હું કાળી પડી જાઉં,
હું પડી જાય?
કાળી પડી જાઉં.
તું આ દિન રાત મારું લોહી પીશો એમાં લાલ તો થઈ નહીં, ચા પીએ કાળી પડી જાય.
બધાના ઘરવાળા એની ઘરવાળીને કેવી ગિફ્ટ આપે, એક આ મારો જ ઘરવાળો છે, નકરું ભાષણ જ આપે. પેલા રીટાબેન ના હસબન્ડ ને જો કેવી ગિફ્ટ આપે, તમે કોઈ દી મને આપ્યું કાંઈ?
હું વાત કરે? જ્યાં જઈને પૂછી આવ એકવાર. એના હાટુ હું એકવાર ગિફ્ટ લઈને ગયો જ તો, અંદર ગયો ને ઘરવાળો બેઠો હતો, જઈને ભાગી આવ્યો પાછો.
એ 2000 રૂપિયા આપો તો
હું જોયું તે પૈસા માંગ માંગ કરશો, 2000 2000, ક્યારેક 500, ક્યારેક 200, ક્યારેક 100. ને આ 2000 શું કરવા છે?
સાડી લેવીશ મારે, સાડી.
હું લેવું? આ તારું ડમ્ફર ભરાય એટલી સાડીઓ છે, નથી લેવાનું કાંઈ હવે.
હાલો ભઈલું, મારે બધી બેનપણી 2-2 હજાર રૂપિયા વાળી સાડી લેશ, તું મને લઈ દે ને.
અરે બેન, તને પરણાવ્યા 11 વરસ થયા, હવે તારે અમારી ગાડી ન કરવાની હોય, જીજાજીને ક્યાં લઈ દે?
હવે ઈ હું મને લઈ દેતા હતા, એ 3 મહિના થયા ફાટલ ચડ્ડી પહેરે.
લગન પેલા ક્રીમું લગાવી લગાવીને લગાવી લગાવીને બાયું ધોર્યું થઈ જાય, પછી છોકરા કાળા આવે ને તો એમ કે એના બાપ ઉપર ગયો.
તો તમે મને ક્યાં કીધું તું લગ્ન પેલા કે હું બીડી પીઉં છું એમ?
તો એમ તે હું મને ચીઠી લખીને કીધું છું તું લોહી પીશો.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
હવે કેમ મોઢું ફુગાની જેમ ફૂલાયું? ગયા જન્મમાં ફુગો હતી. WWE માં મોકલે ને તો રોમન રિંગ ને પણ પાડી દે.